જય જવાન જય કિસાન મિત્રો. આ એક જામનગરના બાલ મંદિરનો વીડિયો છે. એની બનાવટ, આ તે બધું ડિઝાઇનો એ બધું જોઈને આપણે પણ ત્યાં જવાનું આકર્ષણ થાય, તો બાળકોને ભણવા માટેનું આકર્ષણ થાય, જાણવા માટેનું આકર્ષણ થાય એવી બધી વ્યવસ્થા ત્યાં કરેલી છે. બાળકોને એ રીતે શિક્ષણ મળે અને રમતગમત થાય. તો વીડિયો ખૂબ જોવા જેવો છે અને આપણા બાળકોને પણ બતાવજો. ખૂબ જાણવા મળે એવી વસ્તુ છે એમાં અને બાળકોને ખૂબ આકર્ષણ થાય એવો સરસ મજાનો વીડિયો છે. તો જામનગરના બાલ મંદિરનો તો આપ જો નિહાળો, શેર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો, જરૂર આપણા બાળકોને બતાવજો.
બાળક બાળકનો વિકાસ આપણે એવું સમજીએ છીએ કે બાળકનો વિકાસ છે એ પાંચ વર્ષથી થાય છે. એવું છે? એવું છે કે બાળકનો વિકાસ ત્યારથી શરૂ થાય છે, એવું કંઈ છે? કોઈ કહેશે કોઈ વાલી કે બાળકનો વિકાસ ક્યારથી ચાલુ થાય છે? આ બાળકને કંઈક રમકડા આપી દો ને. હા, એને ખબર આપી દો ને. કોઈ કહેશે કોઈ વાલી કે બાળકનો વિકાસ ક્યારથી ચાલુ થાય છે? કોઈ હાથ ઊંચો કરીને કહેશે, ભલે ખોટું પડે. આપણે અહીંયા વાતો કરવા માટે જ આવ્યા છીએ. કોઈ કહેશે બાળકનો વિકાસ ક્યારથી શરૂ થાય છે? કોઈ કાર્યકર બેન કહેશે બાળકનો વિકાસ ક્યારથી શરૂ થાય છે? કોઈ કાર્યકર બેન આપણા કહેશે?
આ જોશી તો ચૂપ થઈને બે જાવ બે બે અહીં આગળ. ચૂપ. આપણે ચૂપ થઈ જા, સાવ ચૂપ.
બાળક બાળકનો વિકાસ બાળક ગર્ભમાં હોય ને ત્યારથી જ એનો વિકાસ શરૂ થઈ જાય છે.
આંખ લોહી નાખ, મોઢું લોહી નાખ.
કોઈને ખબર હતી? બાળક જ્યારથી ગર્ભમાં હોય છે ને ત્યારથી જ બાળકનો વિકાસ શરૂ થઈ જાય છે અને બાળકનો વિકાસ પંદર વર્ષ સુધી થાય છે. જીરોથી લઈને, એટલે કે ગર્ભ ધારણ કરે છે ત્યારથી લઈને, હવે એને છે ને એવું હોય તો બીજા રૂમમાં એને મૂકી.
પણ આ બીજા વાલીને મારે સમજાવવું પડશે ને. ઝીરો થી લઈને પંદર વર્ષ સુધી બાળકનો કન્ટિન્યુઅસલી વિકાસ થાય છે. બાળકનો કયા કયા વિકાસ હોય છે? તો કે માનસિક વિકાસ. માનસિક વિકાસ હોય છે. માનસિક વિકાસ એટલે કયો?